એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
જય દીપો.
ઓ બાપા, ઓ તો નહીં આવે તો બીજું કોણ આવશે?
તો નહીં તારે તો બીજું કોણ તારશે?
મારી દીપો નહીં આવે તો બીજું કોણ આવશે?
તો નહીં આવે તો બીજું કોણ આવશે?
એ દશા નહીં આવે તો બીજું કોણ આવશે? આવે તો બીજું કોણ આવશે? ઓ તું નહીં આવે તો બીજું કોણ આવશે? ભાઈ ભાઈ વાળ વાળ
વાળ મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
ભાઈ ભાઈ,
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
ઓ તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ હાચે હાચું તને કહું, તુજણે તારી દયાવું.
હું તો 24 કલાક ધૂણવા વાળી માતા છું હો. મારી મસવાણી મેરડીના રોમ છે ભાઈ. આ દરેકની જય હો, અઢારે આલમની જય ભાઈ. પણ આજ ખમા તો દશાને કહેવાની છે ભયા. અમારા જેવી માતાઓ તો આજ ધૂણીને જતી રહેશે હો. ખમા મજા કઈ ભાઈ.
માયાવો
મારી ઉજ્જૈન માળવાની વીર વિક્રમ રાજાન મળનારી એ મારી કડીના
ઓ મારી લોરના હજીરાના મળનારી આવો, મારી વડોદરા તળજા બેજોલની મેલડી આવો. વાહ વાહ વાહ, આવજો આવો આવો મારા ઉજા નારાયણના ભેડું ગનારી, મારી નંદાહણના હૈયદ ન મળનારી ઓ મેલડી આવો.
માયાવો ના આવો આવો મારી ઉજ્જૈન ના માળવાની વો મેલડી આવો ના.
ભાઈ ભાઈ હો
આવજે આવજે મારી રાજા વિક્રમ ન મળનારી મેલડી બોલો ના.
પણ માં તારું બનાયું બના એ મેલડી મેલડી તારું રચાયું રચાય મારી મેલડી આવો.
ખબા
ભાઈ મારી બાવાની માતાના રોમ છે ભાઈ હો, પંચો સભા વાળો હો. પણ જાઓ ખમા, મજામાં ખોટ નહીં પડવા દઉં. ગવૈયાઓ મજા હો. કમ કે મારી મસોણીના ચારે હાથ ગવૈયા ઉપર તો પહેલેથી જ છે ભયા હો.
બાબા
કમ કે ગવૈયાઓ હોય ને તો જ હું માતા છું હો. કમ કે ગવૈયાઓ જુઓ બધા આવે ભાઈ, માતા તો રોજ ધૂણ જ છે ભાઈ.
એ વાળ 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 દીપો વેણા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
આવો આવો કાળા મેઘાના નેવોનો હાવ હાચું હીરા ભુવા હોનું આવો માં. ગેટોળના લેબડાની લેબડે જીબડીના રૂપે 24 કલાક ઓટા ફેરો કરનારી રે રે પંચાલ મારી હોનથોળના દેવના મોમા ભોણાના હોવરના હગામો લખમણ ભાઈ મળનારી ઓ મારી ગંગા બાના ઓરતાને ઓ ગમન રાય ભણના હાચા હંગાથ મારા મોનીતા માન બાપાઓ.
બોલી એવા દે ભાઈ મને હો.
તારું તારું દીપોનું રચામાં એ જગતમાં વિરાવનારો મોણાના મળમાં
જા ભાઈ ખમા મજા બોલું છું મેડી શિકોતર.
આવજે આવજે મારી ઓ ઉજા નારાયણની ઓ
ભાઈ ગમન મજા હો. 500 દુશ્મનો હશે
માડી
મેલડી આવો.
પણ 500 દુશ્મનો વચ્ચે ટોળાની અંદર હું મેળી ઊભી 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 હો, હું સાયલેન્ટ છું તારી જોડે, ખબર પડી ભાઈ ગમન?
વાહ.
આજે હું મજા કહેવા આવી છું હો, પણ સાયલેન્ટ એટલે સાયલેન્ટ ભાઈ, બહાર પડવાની કોઈ જરૂર આવતી નહીં. જેને બહાર પડવું હોય પડી જાય ભાઈ, પણ હું ખુલ્લા મેદાનમાં રમવાવાળી મસવાણી માતા છું ભાઈ હો. પણ જો ભયા, આજથી 3.5 વર્ષની અંદર આ સના એનાથી વધારે મેળાવડો થશે, હું મેળી માતા બોલું છું, ખબર પડી? પણ હવા વર્ષની અંદર જો એનો પરચો તને મળી જાય ને તો મોન છે કે મસવાણી ધૂણી જીતી ભાઈ મોઢ.
તે દાડા તે દાડા તું એ 50 રૂપિયાની નોટ જોઈ હોય, હાવ હોનાની તું એ વોટ જોઈ હોય, તે દાડાથી તું નવા ઇતિહાસ નવા લેખ રચવા ઉતરી હોયમાં.
પણ ભાઈ સાંભળ, મારી મેલડીના રોમ બનતા હશે.
ગમન ભુવા, ગમન ભુવા, તમે ઓભળો ના, લાકડાના લાકડાના ઉધે વાવ એ તો જગત જોણા, પણ જે દાડા લોઢાના ઉધે એ દાડા મારી માતા પહોંચી ખમાતનામાં.
37 દુશ્મન હશે તારા, પણ એમાંથી જો 37 દુશ્મન હું મેલડી બાળીજી તારા, પણ 37ની અંદરથી 33 રહ્યા છે, પણ એમને મારવા ના જવું, કેમ કે હું માં છું લ્યા. પણ જો એ 33 ના ના માવું ના તો મારી ઝોપડીનું વ્યાહ ખોટું જાય. મારી જહુના રોમ છે હો, હું જહુ જંપુ તો નવખાન કંપુ ભાઈ, મારી જહુડીના રોમ છે. હે, આ દુનિયા એમ કહેતી હશે કે માતા એટલે શું, પણ જો ઇતિહાસ ના રચાવું તારા નામનો હો, આખા રાજસ્થાનમાં વર્લ્ડમાં એકો કરાવું તારો તો મોન છે કે ઝોપડીનું વ્યાન ખોટું પડી તું ભયા હો. મારી જહુડીના રોમ છે, અને મારી જહુનું વેણ આલેલું કદી ખોટું ના જાય ભાઈ ગમન. હું ઝોપડી તાર જોડે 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 ભયા હો, અને જો કાટ નહીં લાગવા દઉં, ખબર પડી? પણ હું મેલડી બોલતી હશે ને મેલડી ધૂણતી હશે ભાનમાં ભયા, દારૂડિયાન માતા છું અને મને દારૂ વગર ચાલે નહીં, પણ હું મેલડી ધૂણતી હશું ને ભાનમાં ધૂણતી હશું ને તો હજી તો સિતારો અલગ આવવાનો છે ભયા. તું ગાય કે ના ગાય એનાથી મને કોઈ મતલબ નહીં, કેમ કે ગાતા શીખવાડ્યું હશે ને તો મેં માતાએ શીખવાડ્યું હશે ભયા. મારી ઝોપડીના રોમ છે, પણ વેળાનો સમય વળી જવાનો હો ભયા. આનાથી 4 ગણું થશે ને તો મારી મેલડીના રોમ છે અને મારી શિકોતારના રોમ છે.
પણ ગાવાની વાત જુદી હોય, ધૂણવાની વાત ઇનથી ઓર જુદી હોય. દુનિયા વાટા મારા કે દેવી મરજીનો માલિક છું, દીપોનો દાસુ, બાકી જગત વાટા મારા. એ મારી લે બુંટેડા વાળી સિવાય કોઈના તરાજવ તોલતો નહીં વગા.
જય હોથોળવાડી.
કે આલ્યુનું ભોન સજને આલ્યુનું તરાજવા મન તોલસ દેવી એ મારી ભરુહા વાળોની ઉમર વગણા મો કે જન્મીને આલ્યો છે, મરણની તારીખ ન ખબર છે. એ ટેમના સમય જો ઘડિયાની વાત છે, મારી વિશ્વ વાળોની હજારો દુઆઓને તરાજવે મોથ લઈને આ બજારે સોગે નીકળ્યું છે મારી પ્રભુવાળી દેવી વઈ તો. એ બાકી તો દડી પડી મેદાનમાં ખેલાઈના બાપની વગા. ભાઈ ભાઈ
જય દીપોરામ.
ખવા.
ભયા, આ વસ્તીને જાજા જુવા છે. અઢારે આલમની જય હો, બધાની જય ભયા હો મારી મેળી.